નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. લુણસાપુર ગામે આવેલી એક ખાનગી કંપનીના કચરાના કારણે વન્ય પ્રાણીઓના જીવન પર જોખમ ઊભું થયું છે.
જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામે આવેલી સિંટેકસ યાર્ન કંપનીના કચરાને ગામના ખેતરમાં ખુલ્લામાં નાખવામાં આવતો હોવાથી વન્ય પ્રાણી તેમજ આજુબાજુના ગામની ગાયોના જીવ જોખમમાં મુકાયા છે. આ કચરો ખાવાથી વન્ય પ્રાણી તેમજ ગાયો મોતને ભેટે છે તેવા આક્ષેપો લાગી રહ્યા છે. ગૌપ્રેમી દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં ખેતરના માલિક દ્વારા કે કંપની દ્વારા કોઈ પણ જાતની જાગૃતિ કે પગલાં લેવામાં આવતા નથી. આ ખેતરના માલિક દ્વારા હજી સુધી ખેતર ફરતે દિવાલ કે તાર ફેન્સિંગ મારવામાં આવી નથી. ગૌપ્રેમીની એક જ માંગ છે કે ખેતરની ફરતે દિવાલ યા તો ફેન્સિંગ કરવામાં આવે અથવા તો આ કચરો નાખવાનું બંધ કરવામાં આવે. ખેતરમાં ખુલ્લેઆમ પ્લાસ્ટિક નાખવું એક ગુનો બને છે, છતાં પણ આવા રાજકીય વગ ધરાવતા લોકો કંપનીમાંથી કચરો ઉપાડીને પોતાના ખેતરમાં પ્લાસ્ટિકનો કચરો નાખવામાં આવે છે, જેને પગલે પશુઓના જીવ જોખમમાં મુકાયા છે. ત્યારે એક જાગૃત માધ્યમ તરીકે અમે તંત્રનું ધ્યાન આ મામલે દોર્યું છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં. Bhagwan Bharwad, Azad media live, Jafrabad.